માન્ય શ્રી હાર્દિકભાઈ પટેલ.
અધ્યક્ષશ્રી, નગરપાલિકા જે બ, ક, ડ વર્ગની હોય છે, એમાં હવે મોટા પ્રમાણમાં સોલર પ્લાન્ટો હવે લગાવવાનું આયોજન સરકાર દ્વારા થઈ રહ્યું છે. પણ ઘણી બધી એવી નગરપાલિકાઓ છે જેને 8 કરોડથી લઈને 30-32 કરોડ સુધીના વીજ બિલો બાકી છે. નગરપાલિકાનું વાર્ષિક ભંડોળ 5 કરોડનું હોય છે, બાકી ટેક્સ અને વેરાથી નગરપાલિકાઓ ચાલતી હોય છે. તો આટલું મોટું બાકી જે વીજળી બિલ છે એ સૌર વિભાગના માધ્યમથી નગરપાલિકાના માફી કરવા માટેનું કોઈ આયોજન છે કે કેમ?
માનનીય અધ્યક્ષ શ્રી હાર્દિકભાઈએ જે પૂછ્યું આ પ્રશ્ન, બધી જ નાની નગરપાલિકાઓ સમયસર બિલ ભરવા નહીં ભરવાના કારણે એ ખૂબ મોટી રકમ થઈ છે. માનનીય અધ્યક્ષશ્રી, આદરણીય મુખ્યમંત્રીશ્રીએ એમાં લોનની વ્યવસ્થા કરી આપી છે ને એમને મળતી જે ગ્રાન્ટો છે એ ધીમે ધીમે લોન હપ્તા પેટે એ લેવાનું પણ નક્કી કર્યું છે માનનીય અધ્યક્ષશ્રી. એટલે અત્યારે આખા રાજ્યની અંદર નાની કે મોટી કોઈ પણ નગરપાલિકા હોય, ક્યાંય એને પરેશાન થવાની જરૂર નથી. અને આ જે પ્રોજેક્ટ છે માનનીય અધ્યક્ષશ્રી, જે નાની નગરપાલિકાઓ છે ને 50 કેવી કરતા ઓછી જરૂરિયાતવાળા છે અથવા તો જમીન નથી મળતી, તો એના માટે પણ કેપ્ટિવ સોલાર પ્રોજેક્ટ આપણે કરી રહ્યા છીએ અને ત્યાં થતું વીજળીનું ઉત્પાદન એ બાકીની જે સાપેક્ષમાં એ બાકીની નગરપાલિકાઓને પણ મળશે.
માન્ય શ્રી ગુલાબસિંહ ચૌહાણ.
આજે વિધાનસભામાં લાઇટ બિલનો, નગરપાલિકાના લાઇટ બિલ માફીનો પ્રશ્ન ઉપડ્યો હતો, એ વિશે જણાવો ને.
ગુજરાત વિધાનસભામાં એમએલએ હાર્દિક પટેલે આજે વીજ બિલ બાબતે જે પ્રશ્ન ઉપાડેલો હતો તે બાબતે મંત્રીશ્રી જવાબ આપેલો હતો કે ઘણી એવી નાની મોટી નગરપાલિકાઓ છે ત્યાં મોટા પ્રમાણમાં વીજ બિલ બાકી રહી ગયેલા છે. તો હમણાં જે કચ્છમાં માધાપરમાં જે બન્યું કે જૂનાવાસમાં મોટું લાઇટ બિલ ચડી જવાના કારણે લાઇટ બંધ કરી દેવામાં આવેલી હતી 5 દિવસ માટે, તે બાબતે રજૂઆત કરતા આ બાબતનો પડઘો પડ્યો અને લાઇટો ચાલુ થઈ ગયેલી છે, વીજ બિલ વિભરાણું. પરંતુ મને એક વ્યક્તિ મળ્યા કે ભાઈ, આનું કાયમી સમસ્યા થઈ રહી છે, એનું નિવારણ શું? તો એનું નિવારણ જુનાવાસ પંચાયતથી એ આવી શકે કે ગુજરાત વિધાનસભામાં જે મંત્રીશ્રીએ હાર્દિક પટેલના જવાબમાં કહેલું કે સોલાર પ્રોજેક્ટ માટે મુખ્યમંત્રી તરફથી લોન આપવામાં આવે છે અને ગ્રાન્ટમાંથી હપ્તે હપ્તે વસૂલવામાં આવે છે, એવી જ રીતે જો જુનાવાસ પંચાયત પોતાનો સોલાર પ્રોજેક્ટ નાનો એવો, જેટલી લાઇટ સમસ્યા રહે છે બિલની, એટલો સોલાર પ્રોજેક્ટ જો સ્થાપના કરી આપે તો આ કાયમી મુક્તિ લાઇટ બિલમાંથી મળી શકે એમ છે. કારણ કે સોલાર પ્રોજેક્ટમાં જેટલી વીજળી જનરેટ થાય એટલી વીજળી સામે પીજીવીસીએલને વેચાણ થઈ જાય, એટલે સામસામે બિલ સરભર થઈ જાય અને જે વેરા વસૂલવાના હોય ત્યાંથી વેરા વસૂલી વસૂલી વસૂલીને હપ્તા ભરાતા જાય, જેના કારણે મારા હિસાબથી 20-25 વર્ષ સુધી વીજળી બિલ માટે આપણે જોવું ન પડે જૂનાવાસને. ને જૂનાવાસમાં કાયમી સમસ્યા આમાંથી નિવારણ આવી શકે એવું છે ને આ ગુજરાત સરકારની સ્કીમ છે, એનો લાભ લેવો જોઈએ જૂનાવાસ પંચાયતે, એવું મારું માનવું છે.